બ્રિજનું લોડ ટેસ્ટિંગ કરવામાં આવશે વજનદાર ટ્રકને બ્રિજ પર ઊભી રાખી ડિજિટલ મીટરના માધ્યમથી તેનું લોડ ટેસ્ટિંગ કરાશે સુરત અને ભરૂચ જિલ્લાને જોડતા વડોલી હાંસોટ રોડ પર આવેલી કીમ નદીનો બ્રિજ જોખમી સ્થિતિમાં છે સિત્તેર વર્ષ પહેલા બનાવવામાં આવેલો આ બ્રિજ બંને જિલ્લાના લોકો માટે મહત્વપૂર્ણ માર્ગ છે બ્રિજની હાલત ચકાસતા ચિંતાજનક સ્થિતિ સામે આવી છે હેવી વાહનો પસાર થાય ત્યારે બ્રિજ નીચેથી સિમેન્ટના ખરે છે છે તિરાડો દેખાય અને લોખંડના સડિયા બહાર નીકળી આવ્યા છે આ બ્રિજનો ઉપયોગ સુરતના ઓલપાડ અને ભરૂચના હાસોદ તાલુકાના ગ્રામજનો કરે છે નેશનલ હાઈવે અડતાલીસ પર ટ્રાફિક જામ થાય ત્યારે મોટા વાહનો પણ આ માર્ગનો ઉપયોગ કરે છે